રાજકોટમાં પીજીવીસીએલ કચેરી બહાર સતત ચોથા દિવસે ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. વિદ્યુત સહાયક ભરતી મામલે ઉમેદવારો દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. જીએસઓ 4 મુજબ ભરતી કરવાની માંગણી કરવામાં આવી રહી છે. તો 1000થી વધુ ઉમેદવારો માંગણીને લઈને લડત ચલાવી રહ્યા છે. ઉર્જા મંત્રી અને પીજીવીસીએલ સામે ઉગ્ર વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. વિદ્યાર્થીઓ સાથે એનએસયુઆઈની પણ સતત જોડાવામાં આવી રહ્યું છે. મોટી સંખ્યામાં ઉમેદવારો કચેરી બહાર ધરણા કરી રહ્યા છે. સતત 4 દિવસથી તેમના દ્વારા ધરણા કરવામાં આવી રહ્યા છે. તેમની માંગ સ્વીકારવામાં આવે અને ભરતી કરવામાં આવે તે પ્રકારની માંગને પગલે તેમના દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. તો પીજીવીસીએલની કચેરી બહાર તેમના દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. વિદ્યુત સહાયક ભરતી મામલે ઉમેદવારોમાં ઉગ્ર રોષ ફેલાયો છે. તેમના આ માંગને પગલે કે ભરતી કરવામાં આવે તેને પગલે તેઓ ધરણા પ્રદર્શન કરી રહ્યા છે. જીએસઓ 4 મુજબ ભરતી કરવાની આ ઉમેદવારો માંગ કરી રહ્યા છે. 1000 જેટલા આ ઉમેદવારો છે જે લડત ચલાવી રહ્યા છે. ઉર્જા મંત્રી અને પીજીવીસીએલ સામે ઉગ્ર વિરોધ આ વિદ્યાર્થીઓ કરી રહ્યા છે. તો આ વિદ્યાર્થીઓની સાથે એનએસયુઆઈ પણ જોડાયું છે. તો મોટી સંખ્યામાં ઉમેદવારો પીજીવીસીએલ કચેરી બહાર પહોંચ્યા છે અને તેમના દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે.
પોતાની ભરતીની માંગને લઈને પીજીવીસીએલની કચેરી બહાર સતત ચોથા દિવસે ધરણા યથાવત જોવા મળી રહ્યા છે. દ્રશ્યો જોઈ શકાય છે. જે પરીક્ષાર્થીઓએ પરીક્ષા આપી છે તેની ભરતીના મુદ્દે આજે ચોથો દિવસ છે કે જે પોતાની લડત યથાવત જોઈ રહ્યા છો. રાત્રિ દરમિયાન પણ આ જ પરીક્ષાર્થીઓ છે તે અહીં જે રાત વારસો છે તે વિતાવે છે, સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. જે રીતના અધિકારીઓ દ્વારા જે જવાબ આપવામાં આવ્યો છે કે આરટીઆઈની માહિતી ખોટી છે, એટલે આખું આ પ્રકરણ છે તે દબાવવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે તંત્ર દ્વારા અત્યારે કેમ હજી સુધી કોઈ કાર્યવાહી નથી કરવામાં આવતી, તેને લઈને પણ સવાલ ઉત્પન્ન થઈ રહ્યા છે. કારણ કે જો ભરતીની જગ્યા જ નથી તો પછી આરટીઆઈમાં કેમ આ ભરતીની જગ્યા બતાવવામાં આવી છે? આપણે નીલુ છે એનએસયુઆઈના પ્રમુખ, તેઓની સાથે. નરેન્દ્ર, ચોથો દિવસ અધિકારીઓ દ્વારા શું જવાબ આપવામાં આવે છે, શું કહો છો?
ગઈકાલે 3, 3:30 વાગે જેમના જોઈન્ટ એમડી છે એમણે મિટિંગ માટે બોલાવ્યા હતા. 5 આગેવાનો ગયા હતા. ત્યારે અધિકારીઓની માત્ર એક જ વાત હતી, ગોળ ગોળ જવાબ અને આંદોલન કઈ રીતના દબાવવું એના માટેના સતત પ્રયત્નો અંદર પર થઈ રહ્યા હતા.
એવું કહેવાનું હતું એમનું કે જે તમે આરટીઆઈમાં ન પડો, આરટીઆઈ તો ખોટી હોય છે અને અમારા અધિકારીઓ ખોટા છે, અમે એની ઉપર પગલાં લેશું પણ ભરતી નહીં કરશું, એ ચોખ્ખા શબ્દમાં કહી દીધું હતું. અને 5 જ મિનિટમાં અમને એની ઓફિસમાંથી બહાર કાઢી નાખ્યા હતા. એ પછી આંદોલન અમારું ચાલુ છે. અમારે એક જ માંગણી છે કે ભાઈ જીએસઓ 4 મુજબની જે ભરતી હોય છે, એટલા વિદ્યાર્થીઓ હેરાન થાય સતત 4 દિવસથી, કોઈ રેકડી ઉપર સૂઈ છે, કોઈ સામે મંદિરે સૂઈ છે, એટલી ઠંડી હોય છે, બપોરે એટલો તડકો હોય છે, છતાં વિદ્યાર્થીઓ 4-4 દિવસથી એટલા હેરાન થાય છે અને આ સરકાર અને આ પીજીવીસીએલનું પેટનું પાણી નથી હલતું, એ ખૂબ દુઃખની બાબત છે. સરકારે મંત્રણા કરવી જોઈએ, ઉર્જા મંત્રીએ મંત્રણા કરવી જોઈએ અને જે કોઈ રસ્તો નીકળે જે વિદ્યાર્થીઓના હિતમાં હોય એ રસ્તો કાઢવો જોઈએ એવી અમારી માંગ છે. નહીંતર આ આંદોલન વિદ્યાર્થીઓ સાથે ચાલુ છે અને ભવિષ્યમાં આ આંદોલન ઉગ્ર સ્વરૂપ ધારણ કરશે એવી ખાતરી અમે આપીએ છીએ.
તો ઉગ્ર આંદોલનની પણ તૈયારીઓ છે તે કરવામાં આવી છે. શું કહો છો, 4 દિવસથી શું તમારી પરિસ્થિતિ? પરીક્ષા જે આપી હતી ને 13 દિવસ હવે બાકી રહ્યા છે, શું પરિસ્થિતિ થાય?
પરિસ્થિતિ તો એવી છે કે સાહેબ, ખૂબ વધારે માર્ક લઈ આવ્યા છે છતાં અમે નોકરીથી વંચિત છીએ બધા, અને અમારા નોકરી માટે અમે સંઘર્ષ કરીએ છીએ. અહીંયા 4 દિવસ ત્યાં ખૂબ હેરાન થાય છે, ખાધા પીધા વગરના, ઠંડીમાં તડકામાં અમે અહીંયા ને અહીંયા સૂઈ જાય છીએ, અહીંયા ને અહીંયા જોઈએ છીએ.
તો જે રીતના પરીક્ષાર્થીઓ છે તે અહીં જ રાત વારસો છે વિતાવતા હોય છે.
અને
શું કહો છો તમે, શું પરિસ્થિતિ અને ખાસ જે જવાબ ગઈકાલે મળ્યો કે ભરતી નથી કરવાનું તેને લઈને શું કહો?
સાહેબ, જે ગઈકાલે જવાબ મળ્યો એ અસંતોષકારક જવાબ છે. અમારી માંગણીઓ એટલી છે કે જીએસઓ 4 મુજબ ભરતી થાય અને આ બધા જે મિત્રો છે જેને ઊંચી ટકાવારી આવી છે, અત્યાર સુધી ભરતી બહુ 50%ની આજુબાજુ પણ થયેલી છે, તો આ મિત્રો 4-4 5-5 એક્ઝામ આપી અને 2-2 વર્ષ એપ્રેન્ટિસ કરીને પછી 7-7 8-8 વર્ષ છે અને અમુક લોકો એવા છે કે જેમની આ છેલ્લી એક્ઝામ પણ હોઈ શકે છે, જેની વયમર્યાદા પૂર્ણ થાય છે. તો અમારી એટલી માંગણી છે કે આ અમારું વેઇટિંગ લિસ્ટ છે એ તમે લંબાવી આપો અને કે આ જીએસઓ 4 મુજબ બધાની તમે ભરતી કરો અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા જ બેહવાના છીએ. અને સતત 4 દિવસથી આ બધા હેરાન થાય છે અને હજી પણ જ્યાં સુધી અમને જવાબ નહીં મળે, ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંયા જ બેસવાના છીએ આંદોલન ઉપર.
તો જે રીતના આંદોલન યથાવત છે, 4 દિવસ છે તે યથાવત રાખવાનું છે. શું કહો છો, હવે આ લિસ્ટ કેટલા દિવસ વેઇટિંગ લિસ્ટ યથાવત રહેશે અને જો હવે વેઇટિંગ લિસ્ટ પૂર્ણ થઈ જાય તો શું પરિસ્થિતિ થશે?
આ વેટિંગ લિસ્ટનો ફક્ત ને ફક્ત 12 દિવસનો સમય બાકી રહ્યો છે અને પીજીવીસીએલ મેનેજમેન્ટ એમ કહી રહ્યું છે કે ભરતી નથી કે જગ્યા નથી. તો આરટીઆઈમાં અમે 46 ડિવિઝનમાં આરટીઆઈ કરેલી હતી, તેમાં 8 ડિવિઝને જવાબ આપેલો છે કે જીએસઓ 4 નિયમ મુજબ 361 જગ્યા ખાલી છે. તો તમે માની શકો કે 8 ડિવિઝનમાં 361 જગ્યા ખાલી હોય તો 46 ડિવિઝનમાં મલ્ટીપ્લાય કરો તો કેટલી જગ્યા થઈ શકે? 1500 2000 જેવી જગ્યા થઈ શકે, મારું અનુમાન એવું છે. તો અમે ઉપર આવેદન વિનંતી કરેલી કે એટલી જગ્યા છે, આરટીઆઈમાં અમે માંગેલી છે, તો ઉપર મેનેજમેન્ટનું કહેવું એવું છે કે આરટીઆઈ ખોટી છે, અમારા અધિકારીઓએ ખોટો જવાબ આપ્યો છે. તો મારું કહેવું એવું છે, કોઈ ક્લાસ વન અધિકારી, એક અધિકારી ખોટા હોઈ શકે, પણ 13 13 અધિકારી ખોટા ન હોઈ શકે. અને જો આનો 12 દિવસમાં સમયગાળો પૂર્ણ થઈ જશે તો હવે એ લોકો એમ કહે છે કે માર્ચ એપ્રિલમાં પાછી ન્યૂ એક્ઝામ લેશું, તો આ એક્ઝામમાં જેને સારા સારા માર્ક લીધા છે એ તો નોકરીથી વંચિત લેશે, અને જે આવતી એક્ઝામમાં 60 60 માર્ક હશે, નવી એક્ઝામ આપે એ પણ નોકરીનો લાભ લેશે. તો આ તો અન્યાય જ કહેવાય ને.
તો જે રીતના પરીક્ષાર્થીઓએ પરીક્ષા આપી છે, આરટીઆઈમાં માહિતી આપી છે, તેને ખોટી દર્શાવવામાં આવે છે, તો પછી ક્લાસ 1 અધિકારીઓએ જે આરટીઆઈ હેઠળ માહિતી આપી છે તે ખોટી છે, તો માત્ર અધિકારીઓને નોટિસ આપવામાં આવી છે. પરંતુ સવાલ સૌથી મોટો એ છે, હવે 12 દિવસ બાકી રહ્યા છે આ લોકોની જે વેઇટિંગ લિસ્ટમાં, જો 12 દિવસમાં ભરતી કરવામાં નહીં આવે તો આ વિદ્યાર્થીઓ નોકરી વગરના રહેશે. અને બીજી બાજુ હવે આંદોલન છે તે ઉગ્ર બનવાની પણ તૈયારીઓ કરી રહી છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.